રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વિરપુર પોલીસ સ્ટેશનમાં ઊંચા વ્યાજે પૈસાની ઉઘરાણીના મામલે ફરિયાદીના ઘરે હુમલો કર્યાની ફરિયાદ દાખલ કરાઈ હતી. પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. આજરોજ પોલીસ અધ્યક્ષ દ્વારા યોજવામાં આવી પ્રેસ કોન્ફરન્સ, પાંચ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. જયદીપ 2,80,000 પરત આપી દીધા છે, પરંતુ 2 લાખની બદલે 4,50,000 આપવાના છે તેમ કહી 4 લાખ વાળી ગાડી પડાવી લીધી હતી. ફરિયાદીને તેની પત્ની સાથે માથાકૂટ કરી ઘરને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ત્રણ આરોપીઓ વોન્ટેડ છે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારની જનતાને અપીલ કરાઈ કે વ્યાજખોરીથી ડરવું નહીં, પોલીસનો સંપર્ક કરવો.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વિરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ કરશનભાઈ બડેલિયા થોરાળા ગામના રહેવાસી છે. એ પોલીસને જાણ કરી કે rajkot શહેરથી જયદીપભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા 6-7 માણસો એને ઘરે આવીને એની સાથે મારકૂટ કરી છે, એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે. આ કોલ 112 ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી સ્ટાફની ટીમ અને ગોંડલની ટીમ, એલસીબીની ટીમ, આ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા. અને તમામ વિગત જાણવામાં એવી છે કે રમેશભાઈ કૃષ્ણભાઈ બડેલિયા પહેલા rajkot શહેરમાં રહેતા હતા અને એ 3 લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા. પછી આમાંથી 2,80,000 રૂપિયા પરત આપી દીધા અને 20,000 રૂપિયા બાકી આપવાના હતા. તો જયદીપ મેવાડે કીધું કે આ તમારા 2,80,000 રૂપિયાને ભૂલી જવાનો અને તમને 4,50,000 રૂપિયા વ્યાજ તરીકે આપવાના છે. એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની 4 લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખીને rajkot શહેરમાં લઈને આવી ગયો. એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ rajkot શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો. ત્યાં ગામમાં જઈને એ લોકો 17 તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી, ફરિયાદીની ધર્મપત્ની સાથે માથાકૂટ કરી, બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યું. તો આમાંથી 5 લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા, યુવરાજભાઈ ગબરુભાઈ ખુમાણ, કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા, વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા, આ 5 લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે. અને 3 આરોપી જો છે, રિત્વિક મેવાડા, જયરાજ માજરિયા અને કુલદીપ ધાદલ, આ 3 લોકો હજુ વોન્ટેડ છે. એની તપાસ અમારી એલસીબી, અમારી વિરપુર પોલીસ સ્ટેશનની ટીમ કરી રહી છે. આમાંથી કુલદીપ ધાદળ અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા એ બંને આરોપીને ધમકી આપવા માટે ફરીથી ગયા કે તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ ભોગવવું પડશે. તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવ્યા છે. 308(5) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથ ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમની જો કલમ છે અને બીજી બીએનએસની જો કલમો છે એ લગાવવામાં આવી છે.
અને હું rajkot ગ્રામ્યની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખ્ખા તત્વે કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં. આપ નજદીકી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં અમે એક સેપરેટ રજિસ્ટર મુકાયો છે. કંટ્રોલ રૂમના અમારા નંબર છે 7433911100. આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો, બાકી કામ અમે કરીશું. પોલીસ તમને સામાથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે. એવા ખોટા માણસોની કોઈ ત્રાસ છે એ ટોલરેટ કરવામાં આવશે નહીં. જો સરકાર શ્રી દ્વારા જો સ્વીકૃત વ્યાજની લિમિટ છે એમાં લાયસન્સ લઈ જો વ્યાજનું કામ કરતો હોય, આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ. એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે. લેકિન જો અમુક ખોટા લોકો છે, જો 4%, 5%, 10%, 20% લોકોના એક્સટોર્શન કરવા માંગે છે, એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે. અને આ ડ્રાઈવ તરીકે નહીં, દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે. કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આ આરોપી વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેશું. હા, આમાં બે આરોપીઓની જયદીપ નાનાભાઈ મેવાડા વિરુદ્ધમાં એક rajkot શહેરમાં ગુના દાખલ છે અને વિવેક દિલીપભાઈ ખાચર વિરુદ્ધમાં એક જસદણ પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરીનો ગુના દાખલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસની ચકાસણી ચાલુ છે. આ આપણે પંચનામું કરીને અહીંયા rajkot શહેરથી કબજે કરવામાં આવી છે.